બોલો રાધા શ્રી રાધા શ્રી રાધા,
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 રાધા રાધા રાધા, બોલો રાધા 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 રાધા
રાધા રાધા, બોલો રાધા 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 રાધા, બોલો રાધા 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 રાધા
રાધા રાધા રાધા રાધા રાધા રાધા, બોલો રાધા રાધા રાધા.
કાયેન વાચા મનસેન્દ્રિયર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિસ્વભાવ કરોમિ યદ્યં સકલં પરસ્મૈ નારાયણાયતિ સમર્પયામિ. ધ્યાન હંમેશા સત્યનું જ કરવાનું હોય છે, અસત્યનું ધ્યાન કરવાનું હોય નહીં. અસત્ય શું છે? સંસાર અસત્ય છે. કેવું સત્ય? તો કોઈ કહે સ્વપ્ન જેવું. અહંસંખ્ય મહારાજ જનકને એક દિવસ સ્વપ્ન આવ્યું છે. સ્વપ્નમાં એમાં બધી સંપત્તિ છે, રાજપાટ બધું લૂંટાઈ ગયું. જનક રસ્તા પર ભીખ માગે છે. એમની આંખ ખુલી ત્યારે બધું બરાબર હતું. એમણે સભામાં જઈ આ સ્વપ્નની વાત પંડિતોને કરી છે. પૂછ્યું કે મને જે સ્વપ્ન આવ્યું તે સાચું કે ખોટું? પંડિતો મૂંઝાયા છે. એટલામાં ત્યાં એક અષ્ટાવક્ર મુનિ પધાર્યા. તેમને પૂછ્યું, તેમને કહ્યું કે મહારાજ, તમારું સ્વપ્ન સાચું પણ ખરું અને ખોટું પણ ખરું. રાજન, આ સંસાર સ્વપ્ન જેવો છે, સાચો પણ છે અને ખોટો પણ છે. જનકે પૂછ્યું કે મહારાજ, હું સમજ્યો નહીં. અષ્ટાવક્ર બોલ્યા છે કે મહારાજ, તમે જ્યાં સુધી ઊંઘતા હતા ત્યાં સુધી સ્વપ્ન તમારા માટે સાચું હતું, પણ જાગી ગયા પછી તમારા માટે સ્વપ્ન મિથ્યા છે.
એમ જ્યાં સુધી તમે અજ્ઞાની મોહની નિંદ્રામાં સૂતેલા છો ત્યાં સુધી આ સંસારમાં તમને સત્ય લાગશે, પણ જ્યારે તમે મોહ નિંદ્રામાંથી જાગ્યા એટલું તમારું અજ્ઞાન છે દૂર થયું, જ્ઞાન થયું, ત્યારે આ સત્ય દેખાતો સંસાર અસત્ય લાગશે. ઓમ પૂર્ણમદં પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુચ્યતે પૂર્ણાસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. મહાપ્રભુજી સંબોધનમાં લખે છે કે જગત બ્રહ્માથી નીકળ્યું છે. તો કહે છે કે કેવી રીતે? ઉપનિષદો દાખલો આપે છે. જેમ સળગતું લાકડું હોય અને થાંભલા સાથે અથડાવો તો એમાંથી હજારો તણખા નીકળે, એમ ઈશ્વરને એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ ત્યારે એ જ પરમાત્માથી અનંત કોટી બ્રહ્માંડો નીકળવા લાગ્યા. પ્રશ્ન એ થાય કે ભગવાનમાંથી અનંત કોટી બ્રહ્માંડ નીકળ્યા પછી પૂર્ણ કઈ રીતે કહેવાય? ઉપનિષદ કહે છે કે પૂર્ણ, મહાપ્રભુજી કહે છે કે સળગતો દીવો, એક સળગતો દીવો હોય એમાંથી લાખો દીવા પ્રગટતા હોય તો મૂળ દીવાની તો ઓછી થતી નથી. બ્રહ્મ પૂર્ણ રહે છે. પરમાત્માએ આટલી મોટી દુનિયા બનાવી માટી, તો આ માટી ક્યાંથી લાવ્યા છે? લાવ્યા નથી, ઈશ્વર પોતે જ માટી બની ગયા છે. એટલે જ કહ્યું છે કે પવન તું, પાણી તું, ભૂમિ તું, સૃષ્ટિનું સર્જન કરવાનું હતું. સૃષ્ટિ પંચમહાભૂતમાંથી બને, પરમાત્મામાંથી પંચમહાભૂત બન્યા છે. કે ભગવાન શ્રી રામ આપને કેવી રીતે મળ્યા છે? હજારો પ્રકારના યજ્ઞ છે. આપણા શરીરમાં પણ વૈશ્વા નામનો યજ્ઞ છે. રામ આપને ક્યાંથી મળ્યા? તો કે યજ્ઞના માધ્યમ, યજ્ઞમાંથી જે ખીર છે ભગવાન હનુમાનજી આવ્યા છે. એ ખીર છે અંજનીને આપવામાં આવી છે. જ્યારે અંજનીના ખોળા છે. યજ્ઞ કરવાથી અનેક પ્રકારના ફાયદાઓ છે. પ્રાપ્તિ થાય છે યજ્ઞ દ્વારા. તો આપણે કહી શકીએ કે પુત્ર કામેષ્ટિ યજ્ઞ જ્યારે દશરથ કર્યો, યજ્ઞના માધ્યમ દ્વારા અમને રામ મળ્યા છે. ભગવાન રામના દર્શન કરવા હોય ને તો પેલા આપણે હનુમાનજીની આજ્ઞા લેવી પડે. સીધા ક્યારે દેવતાઓ દર્શન થતા નથી. મંદિરની દર્શન કરવા જઈને પછી આપણે રામના દર્શન કરવાનો લાભ મળે. આપણે પણ હનુમાન બલ બુદ્ધિના દાતા છે, ગણપતિ છે અને હરનારા છે. બજરંગી કેશ મનાવો, બજરંગી કેશ મનાવો, સિંદુર લાયા.
रावण तुमके मनाया, लक्ष्मण ने तुम्हें मनाया।
રામ ને તુને
रावण तुम्हें मनाया, लक्ष्मण को तूने मनाया।
સીતા મૈયા કો મના
को मनाओ चूड़ामणि दिखा के।
મંગલ ભવનય દ્રવહુ સુદશરથ યજી બિહારી.
राम सिया राम।
સિયા રઘુકુલ રીતિ સદા.
રામ સિયા રામ સિયા રામ, સિયા રામ જય જય રામ.
જોઈએ છીએ ત્યાં ત્યાં ભગવાનનું ત્રેજનું પ્રાગટ્ય.
સમાના, હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના, મેં જાના, હરિ વ્યાપક મત પ્રગટ હોઈ મેં જાના.
ભગવાન હનુમાનજી કેવા છે? જે ભગવાન છે, જે ભગવાન હનુમાનજીની ભક્તિ કરે એને ક્યારેય કષ્ટ આવતું નથી. જ્યારે રામ સિયા રામ સિયા રામ સિયા રામ, રામ સિયા રામ સિયા રામ સિયા રામ.
રામ સિયા રામ સિયા રામ સિયા રામ, રામ સિયા રામ સિયા રામ.
રામ સિયા રામ સિયા રામ સિયા રામ, રામ સિયા રામ સિયા રામ સિયા રામ. રામ સિયા રામ સિયા રામ સિયા રામ, રામ સિયા.
રામ સિયા રામ સિયા રામ સિયા રામ.
જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ. બુદ્ધિમતાં વરિષ્ઠં
હનુમાન ચાલીસા.
વાતાત્મજં વા શરણં પ્રપદ્યે. રામ સિયા રામ સિયા રામ સિયા રામ.
રામ સિયા રામ સિયા રામ સિયા રામ.
જેટલે બે હાથ ઊંચા કરી ભગવાન અને બલબુદ્ધિના દાતા એવા કષ્ટભંજન હનુમાનજી મહારાજ, તો જે ગામનું રક્ષણ કરે, જે મધ્યની અંદર બેઠા ઊંચા કરી રામ સિયા રામ સિયા રામ સિયા રામ રામ સિયા
રામ સિયા રામ સિયા રામ સિયા રામ.
ઓ મંગલ ભવનય મંગલ હારી, દ્રવહુ સુદશરથ યજી વિહારી. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર
પ્રાણ જાય પર વચન ન
રામ રામ સિયા રામ સિયા
સિયા રામ સિયા રામ સિયા રામ રામ સિયા રામ રામ સિયા. हर घर में बस एक ही नाम, एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय श्री
જય જય શ્રી રામ બોલેગા.
मेरे ભારત કા બચ્ચા બચ્ચા. આપણો અવાજ નથી સંભળાતો. આપણો અવાજ અયોધ્યા સુધી જવો જોઈએ, એ સંભળાતો જ નથી. મેરે ભારત કા બચ્ચા બચ્ચા અજી બચ્ચા જય જય શ્રી રામ બોલેગા.
હે મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલ.
हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का
बैठे हैं मेरे सीने में
श्री राम जानकी बैठे हैं सीने में।
श्री राम।
श्री गुरु चरण।